હેલો મિત્રો, કેમ છો બધા? તો જય માતાજી મિત્રો, મારા Vagadiya daily vlog daily વ્લોગમાં ત્રણસો પાસઠમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આગળ મારો વ્લોગ એન્ડ સુધી જોજો મિત્રો. ચાલો તમને આગળ રતા બાપાની દેરી બતાવું. રતા બાપાની દેરી જેમને મરણ પછી સમાધિ લીધેલી છે એ તમને આજે બતાવું. ચાલો વિડીયો લાસ્ટ સુધી જોજો મિત્રો, છેલ્લા સુધી જોજો મિત્રો. જો મિત્રો, આ કાગનોરા ડુંગર છે. ઓ સામે કાગનોરા ડુંગર દેખાઈ રહ્યો. આ લોકેશન છે રતા બાપાની દેરીનું ને આ છે આપણા રતા બાપાની દેરી, એમને મરણ પછી સમાધિ લીધેલી છે. ચલો અંદર તમને દર્શન કરાવું રતા બાપાના. ચાલો જો મિત્રો, આ રતા બાપાની મંદિર અને એમની મૂર્તિ છે. જો આ એમની મૂર્તિ છે રતા બાપાની. જો મિત્રો, માથે લખેલું છે, જો તમને બતાવું, શ્રી ભગત રતનદાસજીની સમાધિ. જો મિત્રો, લખેલું જ છે શ્રી ભગત શ્રી રતા રતનદાસની સમાધિ, જેમને મરણ પછી અહીંયા સમાધિ આપેલી છે. તે આજે દેવલોકથી પૂજાય છે મિત્રો, સંત શ્રી રતનદાસજી. જો મિત્રો, તારીખ વાર બધું લખેલું છે. જો મિત્રો, ચૈત્ર વદ બીજ ને બુધવાર, તારીખ ત્રેવીસ ચોથો મહિનો બે હજાર આઠ આઠના સમાધિ લીધેલી છે મિત્રો. મૂળ કાગનોરા વાંઢ, કચ્છ ભુજ. જો મિત્રો, આ રતા બાપાનો ધૂણો છે. આ તે તપસ્યા કરતા ધૂણામાં. જો આ રતા બાપાનો ધૂણો છે. જો તો મિત્રો, મારા Vagadiya daily vlog ત્રણસો પાસઠને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી દેજો મિત્રો. જય માતાજી.